I am a big fan of Elvish Yadav. કેરી તો કેરી, ગોઠલી નહીં નથી મૂકતા.
નહીં.
જલસા છે હે તારે તો.
હમ વેકેશન હોય તે હોય છે ને.
પણ મને તો આપો, આ તો બધા લઈ ગયા. મારા મમ્મીનું શું નામ છે? લે. Hi guys, welcome or welcome back to my channel. I am Riddhi. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો મારા જય શ્રી કૃષ્ણ. અને હવે ઘરે બનાવવાના છે પુલાવ કઢી. તો પહેલાં તો જઈને બનાવીએ, એના માટે કંઈક બધું સબ્જી એવું સુધારીએ. ચલો, અમે જમી લીધું છે અને કઢી પુલાવ બન્યા હતા બહુ જ સ્પાઇસી. મતલબ જે મરચાં હતા એ અમને એવું હતું કે બહુ સ્પાઇસી નહીં હોય, પછી પછી બધા નાખી દીધા અને પછી થઈ ગયું હતું બહુ સ્પાઇસી. અને એ પછી જોયું મેં રોડીઝ. પહેલાં તો એમ કે I am a big fan of Elvish Yadav. અને Elvish as a gang leader ગયો હતો રોડીઝમાં. રોડીઝના આ વીસમું સિઝન હતું, જે મેં ઓગણીસ સિઝન ક્યારેય જોયા નથી, પણ મેં એઝ અ ફેન ગર્લ મેં એનું આખું સિઝન જોયું અને એલ્વિશ જીતી ગયો. મતલબ એલ્વિશ એલ્વિશ સાથે ગુલ્લુ જે હતો, મતલબ એનો જે ટીમમાં ટીમ મેમ્બર, એ જીતી ગયો અને ફાઇનલી મતલબ એલ્વિશ વિનિંગ. અને એલ્વિશનું એવું છે કે આજ સુધી જેટલા પણ શો કર્યા ને બધામાં એ વિન છે, એટલે એ જોઈને હું તો ખુશ થઈ ગઈ બહુ જ. અને જે સ્પાઇસી લાગ્યું હતું ને બધું તરત જ ભૂલાઈ ગયું. મમ્મી, આ શું કરો?
ગોઠલા ભાંગવું હોય.
ગોઠલાને શું કરવા?
મુખવાસ ગોઠલી.
ઓ
ગોઠલી મુખવાસ કરીએ.
બોલો, કેરી તો કેરી, ગોઠલી નહીં નથી મૂકતા.
નહીં, એ ઉપયોગમાં લઈ લે ને માણા બધા ન લઈ લે.
હમ હોય તમારી જેવા હોશિયાર.
હમ બધાય લેવા હોય અત્યારે.
બધાને થોડું ભાવે, ભાવે કાંઈ બધાને?
બધાને ભાવે તો ગોઠલી મુખવાસ તો
ગોઠલી તુરી હોય.
તુરી બાફી તા તુરી મટી જાય.
ઠીક. જય શ્રી કૃષ્ણ બા. ક્યાં હતા હવારના દેખાડા નહીં મને? તમારા ભત્રીજાને ઘેર ત્યાં રોકાણા હતા તમે? બોલો, જલસા છે હે બા તમારે તો.
જલસા હોય ને કરવા બીજું શું કરવા?
હા, એ વાત હાચી. તો મમ્મી શું બનાવો છો?
ગોઠલી બાફવા મેકું બેટા.
બરાબર. અને જમવાનું?
જમવાનું ભૂંગળા બટેકા.
વાહ,
તો રીધી દીદી, તમારા ઘરે એક સારું બનતું લાગે.
બટેકા ભૂંગળા બને. તારી ઘરે હું બને?
અમારા ઘરે પકોડા, મરચાના ભજીયા અને બટેકા પૂરી એવું બને.
વાહ, જલસા છે હે તારે તો.
હમ હમણાં વેકેશન હોય તો હોય છે ને. હમણાં વેકેશન ખુલી જાય આવતા સોમવારે.
વાહ વાહ વાહ. હે, પછી તો સ્કૂલે જવાનું હે ને, પછી તો તું મારી પાસે નહીં આવે ને?
હમ.
નહીં આવી એમ તો કઈ એકાદી વાર આવી.
ટાઈમ હશે તો આવશે ને.
પછી તો તને લેસન દે કા?
બાર થી પાંચ સ્કૂલે જવાનું હોય.
બપોરની સ્કૂલ છે. કેટલામાં આવી ગયો હવે?
સાતમામાં.
વાહ. પછી શું કરી? ટ્યુશન ક્યારે હોય?
સવારે આઠ થી દસ.
તો તો સાંજે તને નવરો છે, સાંજે આવજે.
હોમવર્ક ન કરવાનું.
હશે ભાઈ. મેં આ બટેકા ફોલી નાખ્યા છે અને ભૂંગળા પણ ચડાઈ ગયા છે, તો હવે વઘારવાનું બાકી એમ ને બટેકા?
હમ.
બરાબર. કેટલા ટાઈમે બટેકા ભૂંગળા કર્યા કેમ મમ્મી?
હમ.
તો ખબર ન પડે કરતું રેવાય એમ
સાચી વાત.
તો હું.
તળેલું કોઈ ખાવું નહીં તો હું કરું?
અરે હવે તો ચોમાસું આવે પછી તળેલું જ ન હોય નકરું. તો અહીંયા ગોઠલી બાઈફી હતી એ મમ્મી ખમણે છે. હવે શું કરવાનું મમ્મી ખમણીને?
કમળીને હુકવવાની, પછી તળવાની ઘીમાં, પછી હંસો ભેળવવાનો, મુખવાસ.
બરાબર. હમ. આ બે કેમ આમ જોવે? હાય, તમે શું જોવા આવ્યા?
હાય હાય.
ગોઠલી?
ગોઠલી મુખવાસ.
લે આ લે. હજી નથી બેનો ગોઠલી મુખવાસ બનશે તઈ કે.
અમાર ગોઠલી બનાઈ ગઈ.
હું થઈ ગઈ?
અમાર ગોઠલી મુખવાસ બની ગયો.
તારે હું છું
ગોઠલી બનાઈ ગઈ.
બનાવી દી?
બનાઈ ગઈ ની બની ગઈ કહેવાય. બનાઈ ગયો, બની ગયો અમાર મુખવાસ. અમાર મુખવાસ બની ગયો.
હમ તું તો બહુ હોશિયાર. હમ
અમાર જલેથી લેતા હું
હું લેતા આવું?
ગોઠલી ગોઠલા મુખવાસ.
તમે ગોઠલી કાઢેલી છે?
આ
મંત્ર આમ જો દાંત બાત પડી ગયો તારો.
એ વરા ઊંચા થતા જાય, પડી જાય.
હે
વરા ઊંચા થતા જાય, પડતા જાય.
ઠીક, વાહ.
સાત વર્ષનો થઈ ગયો ને હવે.
હું લાવી બેટા?
આયા
લે,
આ તો હાચુકલા મુખવાસ લઈ આવી. વાહ ભાઈ.
ઠીક, તમે મુખવાસ બનાવો. વાહ, તમારી આ તો મુખવાસ પણ મને તો આપો, આ તો બધા લઈ ગયા. એ કેવા પડે.
ક્યાં ટીવી જોવાય?
આયા બેઈ
પાસે જે જોઈ તો શું થાય?
બીમાર પડી.
બીમાર પડી જાય. હલે
તું કોની ઘેર આવી? દીદી દીદી ચાલે. હા, આ
તોતડું બોલવા માંડી નકરી, હરખું બોલની.
રીધિ દીદીને ઘરે આવી સૌ એમ બોલાય.
આ મુખવાસ, આ આ મુખવાસ ખામણાઈ કોણ છે? રશીલા મોટબા ગેની. આ મુખવાસ ખામણાઈ કોણ છે? નામ નહીં ને આવડતું.
નામ એ નથી આવડતું.
રશીલા મોટા બા. અમને અમને લાગડ અમને લાગડ નામ આવડે ને એના એક નામ નહીં આવડે. આવડે.
હું નામ છે માર માર મમ્મી નું?
આવડે છે કીર્તિને આવડે.
શું નામ છે?
રશીલા.
લે, રસીલા જ નામ છે ખાલી. મોટા બાદ આવી ગયા.
રસીલા બા કહેવાય. શું કહેવાય? રસીલા બા.
બહુ ભાવે ગોઠલી. લે આ લે, મેગી જેવા વાળ, તોતડું બોલે.
ધોની ચોટલો છે.
લે આ લે અન.
उड़ी उड़ी उड़ना लगी, बस में चढ़ी, सीट ना मिली, सीट ना मिली तो रोने लगी, सीट ना मिली तो रोने लगी। ड्राइवर बोला आजा मेरे पास, ड्राइवर बोला आजा मेरे पास। बोली हट बस मत, हट बस बस मेरा गहरे बस, हट बस बस मेरा गहरे बस।
બહુ કરી હો આજે. તોફાન ન કરાય.
આ પણ ટાબરિયું બધાને ભોગી રહી. કાકાને આવ્યા હતા તો અમે બધા બેઠા હતા, એટલે આજે ફૂલ ફેમિલી બધા સાથે હતા અને ફૂઈ પણ આવ્યા હતા, એટલે બધા મજા આવી ગઈ. એટલે આજનો વિડીયો કરીએ છે અહીંયા જ પૂરો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા આવા જ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching. મળીએ આવતા વ્લોગમાં.